જોઈને મને મારી કામવાળી બાઈ યાદ આવી જાય છે એ પણ બિલકુલ તમારા જેવી જ લાગતી હતી પરંતુ એ તમારા કરતા સારા કપડા પહેરતી હતી મને તો તમને મારી સાસુ કહેવામાં પણ શરમ આવે છે કોણ જાણે ક્યાં સુધી મારે તમને મારી સાથે રાખવા પડશે મારું ચાલે તો હતો તમને અને આ બુઢાને આજે જ ઘરમાંથી બહાર ફેંકી દઉં આ બુઢો તો આખો દિવસ ઘરમાં ખાંસી કરતો રહે છે કંઈ કામકાજ તો કરતો નથી અને તમારા બંનેના ઈલાજનો ખર્ચો મારે કરવો પડે છે તમે બંને તો અમારા પર બોજ બનીને બેસી ગયા છો રસોડામાં કામ કરી રહેલા નિર્મળાબેન પોતાની વહુની આવી વાતો સાંભળીને દુઃખી થઈ રહ્યા હતા જ્યારથી એ પોતાના દીકરાના ઘરે આવ્યા હતા ત્યારથી એની વહુની આવી ખરી ખોટી વાતો સાંભળવી પડતી અને વહુ એના ઈલાજના પૈસાનું બહાનું કાઢીને નિર્મળાબેન પાસે ઘરનું બધું જ કામ કરાવતી હતી અને જ્યારે મનમાં આવે ત્યારે વહુ એની સાસુ અને સસરાનું અપમાન કરતી રહેતી પોતાની આંખોના આંસુ લૂછીને નિર્મળાબેન બધા જ વાસણો ધોઈને પોતાના પતિની પાસે રૂમમાં આવીને બેસી ગયા પોતાની પત્નીને ઉદાસ જોઈને પલંગ પર સૂઈ રહેલા વિવેકભાઈ પૂછવા લાગ્યા કે નિર્મળા તારો ચહેરો કેમ કરમાઈ ગયેલો છે શું આજે ફરીથી વહુએ તને કનીકથી દીધું છે એટલે નિર્મળા બેને માથું હલાવીને ના પાડી પરંતુ વિવેકભાઈ બધું જ સમજી ગયા હતા કે જરૂર આજે વહુએ આને કંગી કેવું કહ્યું છે જેનાથી એ ઉદાસ થઈ ગઈ છે પરંતુ વિવેકભાઈ પોતાની લાચારીના લીધે પોતાની પત્ની માટે કંઈ પણ ન કરી શક્યા જોકે થોડા સમય પહેલા સુધી તો વિવેકભાઈ અને નિર્મળાબેન પોતાના ગામમાં રહેતા હતા અને ગામમાં જ એક કરિયાણાની દુકાન ચલાવતા હતા પોતાની દુકાનમાંથી એના ખાવા પીવાનો ખર્ચો નીકળી જાતો નિર્મળાબેન અને વિવેકભાઈને એકનો એક દીકરો હતો આ નાની એવી દુકાનની કમાણીથી જ વિવેકભાઈએ પોતાના દીકરાને ભણાવ્યો અને એટલો લાયક બનાવ્યો હતો કે આજે એ સરકારી ઓફિસમાં નોકરી કરતો હતો પરંતુ એક દિવસ રાત્રે અચાનક ભાઈ ને પક્ષઘાતનો આંચકો આવી ગયો એટલે નિર્મળાબેને અડધી રાત્રે પોતાના દીકરાને ફોન કર્યો અને કહેવા લાગ્યા કે બેટા તારા પિતાજી ને આંચકો આવી ગયો છે એટલે જલ્દી થી તું ઘરે આવી જા મને તો કઈ સમજાતું નથી કે હું શું કરું ત્યારે અડધી રાત્રે જ ઊંઘમાં એની એવું કહી દીધું કે માં તમે તો અડધી રાત્રે ફોન કરીને મારી ઊંઘ બગાડી નાખી અને આમ પણ જે કાંઈ થયું હોય એ તમે ત્યાં જ જોઈ લેજો હું અત્યારે અડધી રાત્રે કેવી રીતે આવી શકું હું આટલો જલ્દી નહીં આવી શકું આટલું કહીને દીકરાએ ફોન મૂકી દીધો ચક્કર આવી ગયા અને નીચે પડી ગયા જેના કારણે એના ઘૂંટણ છોલાઈ ગયા પરંતુ પગમાં વાગેલું હોવા છતાં પણ દોડતા દોડતા એ પાડોશમાં રહેવાવાળા વિમલભાઈ પાસે ગયા અને ત્યારબાદ વિમલભાઈ અને નિર્મળાબેન વિવેકભાઈ ને હોસ્પિટલે લઈ ગયા હવે ચાર દિવસ સુધી એનો ઈલાજ ચાલ્યો પરંતુ આ ચાર દિવસ સુધી દીકરાનો કોઈ પત્તો નહોતો લાગ્યો એ એના પિતાજીને મળવા પણ ના આવ્યો કે ન એને એની માને ફોન કર્યો કે મારા પિતાજીની તબિયત કેમ છે નિર્મળાબેને ફરીવાર પોતાના દીકરાને ફોન કર્યો તો દીકરાએ એવું કહીને ના પાડી દીધી કે માં હું અત્યારે ઓફિસમાં છું અને અત્યારે મારે ખૂબ જરૂરી કામ છે એટલે અત્યારે તમારી સાથે વાત નહીં કરી શકું બિચારા નિર્મળાબેન પરેશાન થઈ રહ્યા હતા પરંતુ એનો દીકરો અને વહુ પોતાના વૃદ્ધ માતા પિતાની પાસે આવવા માટે તૈયાર નહોતો નિર્મળાબેને પરેશાન થઈને ફરીથી પોતાના દીકરાને ફોન કર્યો અને કહેવા લાગ્યા કે દીકરા કદાચ તું ન આવી શકે તો કંઈ વાંધો નહીં પરંતુ કમસે કમ થોડા પૈસા તો મોકલી મોકલ્યા કેમકે તારા પપ્પાએ દુકાનમાંથી જેટલા પૈસા કમાયા હતા એ બધા જ પૈસા તો એના ઈલાજમાં વપરાઈ ગયા છે હવે મારી પાસે એક પૈસો પણ નથી રહ્યો આવી રીતે માતા પોતાના દીકરા પાસે કરગરવા લાગી ત્યારે ખૂબ મુશ્કેલીથી દીકરાએ પાંચ હજાર રૂપિયા એના પિતાજીના ઈલાજ માટે મોકલી દીધા પાંચ હજાર રૂપિયામાં તો શું થઈ શકે એ તો પાંચ દિવસમાં પૂરા થઈ ગયા હવે નિર્મળાબેન ફરીથી પોતાના દીકરાને કહેવા લાગ્યા કે બેટા તું તારા પિતાજીને તારી પાસે બોલાવી લે શહેરમાં તો મોટા મોટા હોસ્પિટલ હોય છે તો ત્યાં એનો ઈલાજ થઈ જશે પહેલા તો દીકરો પોતાના માતા પિતા ને પોતાના ઘરે બોલાવવાની ગામડે એકલા છોડીને શહેરમાં આનંદ કરે છે પરંતુ અહિયાં તારા માતા પિતાની દેખભાળ કરવા વાળું કોઈ નથી તું એક મોટા શહેર માં રહે છે અને ત્યાં તો મોટા મોટા ડોક્ટરો પણ હોય છે એટલે તું તારા માતા પિતાને તારી પાસે લઈ જા અને કોઈ સારા ડોક્ટરને બતાવ બધી બાજુથી સગા સંબંધીઓના ફોન આવવા લાગ્યા એટલે મજબૂરીમાં એને એના માતા પિતાને પોતાની પાસે બોલાવવા પડ્યા પરંતુ વહુ પોતાના સાસુ સસરાને પોતાના ઘરે લાવવા માટે બિલકુલ તૈયાર નહોતી ત્યારબાદ વહુ અને દીકરા વચ્ચે ઘણો ટકરાવ થયો ઝઘડો થયો અને વહુ કહેવા લાગી કે તમે તમારા માતા પિતાને આપણા ઘરે શા માટે લાવી રહ્યા છો એ એ આ ઘરમાં આવે મને બિલકુલ પસંદ નથી એ લોકો તો ગામડિયા જેવા લાગે છે એ લોકોને તો સરખી રીતે કપડાં પહેરવાની પણ ભાન નથી કે એને શહેરના લોકો સાથે વાતચીત કરવાની પણ ભાન નથી આવી રીતે વહુ એના દીકરા સાથે ઝઘડો કરી રહી હતી ત્યારબાદ ખૂબ મુશ્કેલીથી દીકરાએ એની પત્નીને પોતાના માતા પિતાને લાવવા માટે મનાવી લીધી અને કહેવા લાગ્યો કે તું ચિંતા ન કર હું મારા પિતાજીનો જેટલો ઈલાજ કરાવું એટલું તું મારી મા પાસે ઘરનું કામ કરાવીને એની પાસેથી વસૂલ કરી લેજે હવે જેમ તેમ કરીને વહુએ એના સાસુ સસરાને પોતાના ઘરે લાવવા માટે મંજૂરી આપી એટલે નિર્મળાબેન અને વિવેકભાઈ પોતાના દીકરાના ઘરે આવ્યા હતા એ દિવસે વહુએ ઘરમાં જમવાનું પણ નહોતું બનાવ્યું એ બંને તો બહાર જઈને હોટલમાં ખાઈ લીધું અને જ્યારે માતા પિતા આવ્યા તો દીકરો એની પત્નીને કહેવા લાગ્યો કે માને રસોડું બતાવી દે એટલે મા રસોડામાં જઈને ભોજન બનાવી લેશે ત્યારે વહુ તરત જ ઊભી થઈ અને પોતાની સાસુને રસોડામાં લઈ ગઈ વહુએ તો માને પાણીનું પણ ના પૂછ્યું અને સીધી જ કહેવા લાગી કે અહીં લોટ રાખ્યો છે અહીંયા દાળ રાખી છે આ બધો જ સામાન રાખેલો છે એટલે તમે જમવાનું બનાવી આપજો નિર્મળાબેન આટલા દૂરથી થાકી હારીને આવ્યા હતા પરંતુ વહુનો આવો વ્યવહાર જોઈને એને ખૂબ દુઃખ થવા લાગ્યું એક વાર તો એને એવું લાગ્યું કે ક્યાંક અમે અમારા દીકરાના ઘરે આવીને ભૂલતો નથી કરીને પરંતુ બીજી બાજુ એને એના પતિને જોયા એટલે વિચારવા લાગ્યા કે વાંધો નહીં કામ તો હું મારા ઘરમાં પણ કરતી હતી પરંતુ કોઈ ડોક્ટર પાસે મારો દીકરો એના પિતાનો ઈલાજ કરાવી દેશે તો એ જલ્દી સાજા થઈ જશે અને આમ પણ કામ કરવાથી હું મરી તો નહીં જાઉં એટલે નિર્મળાબેન આવું વિચારીને રસોડામાં કામ કરવા લાગ્યા અને બધું જ ભોજન બનાવ્યું ભોજન કર્યા બાદ વહુ આવીને સાસુને કહેવા લાગી કે માંજી ચોકડીમાં એઠા વાસણો પડ્યા હોય એ મને બિલકુલ પસંદ નથી એટલે ભોજન કર્યા બાદ તરત બધા જ વાસણો ધોઈ નાખજો હવે તો વહુ વાત વાત પર પોતાના સાસુ સસરાનું અપમાન કરતી રહેતી એક દિવસ વહુની બહેનપણીઓ વહુએ સાસુ માને એવું કહ્યું કે ચા અને નાસ્તો લઈને આવજો અને હા અહિયાં કોઈની સામે તમારું મોઢું ખોલવાની અથવા બોલવાની કોઈ જરૂર નથી એટલે તમે ચૂપચાપ તમારું મોઢું બંધ રાખીને ઊભા રહેજો ત્યારબાદ જ્યારે નિર્મળાબેન વહુની સહેલીઓ માટે ચા નાસ્તો લઈને આવ્યા ત્યારે જ એની સહેલી કહેવા લાગી ત્યારે વાહ તારી કામવાળી બાઈ તો બદલી ગઈ છે એટલે એમાં એ કહ્યું હા મારી જૂની કામવાળી બાઈ હતી એના ગામની જ છે એ થોડા દિવસ માટે આને અહિયાં કામ પર લગાવીને ગઈ છે અને જ્યારે એ આવી જશે ત્યારે આને હટાવી દઈશ વહુના મોઢેથી પોતાનું આવું અપમાન સાંભળીને નિર્મળાબેનની આંખોમાં આંસુ આવી ગયા એટલે એ તરત જ રસોડા તરફ જવા લાગ્યા ત્યારે પાછળથી વહુએ કહ્યું કે તમે ક્યાં જઈ રહ્યા છો આ બધા ગ્લાસ તૂટેલો જોઈને સાસુમાં પર તૂટી પડી આજે નિર્મળાબેન ને ખૂબ દુઃખ થઈ રહ્યું હતું અને રસોડામાં બેઠા બેઠા વિચારી રહ્યા હતા કે આના કરતા તો અમે અમારા ઘરે રહ્યા હોત તો વધારે સારું હોત ભલે પૈસાની કમી હતી પરંતુ ત્યાં અમે ઇજ્જત થી રહેતા હોત તો મારી વહુ એ મને કામવાળી બાઈ બનાવી દીધી છે એ તો કામ કરતી નથી અને બધાની સામે મને એના ઘરની કામવાળી બાઈ બતાવી રહી છે એટલે આજે હું મારા દીકરાને કહી દઈશ કે વહુ મારી સાથે કેવું વર્તન કરી રહી છે હવે મારાથી વધારે અપમાન સહન નથી થઈ શકતું એ દિવસે નિર્મળાબેનનું એટલું બધું અપમાન થયું હતું કે એનું ન તો કંઈ ખાવાનું મન થયું કે ન કોઈ કામમાં સાંજે જ્યારે દીકરો ઘરે આવ્યો એટલે તબિયત પહેલા કરતાં ઘણી સારી થઈ ગઈ છે અને જતા પહેલા એને એકવાર ડોક્ટર બતાવી દેજે અને એક મહિનાની દવા અપાવી દેજે જેનાથી મારે વારે વારે તારા પિતાજીને લઈને ન આવવું પડે પોતાની માની વાત સાંભળીને દીકરો ગુસ્સે થઈ ગયો અને કહેવા લાગ્યો કે મા તમારે ગામડે જવું હોય તો જતા રહેજો અને આમ પણ હું જ તમને કહેવાનો હતો કે તમારો સામાન પેક કરી લેજો અને પાછા ગામડે જતા રહેજો કેમ કે હું પણ અહીંથી બીજી જગ્યાએ રહેવા જવાનો છું કેમકે મારું ટ્રાન્સફર થઈ ગયું છે એવામાં દરેક જગ્યાએ હું તમને અને મારા બીમાર પિતાજીને લઈને ક્યાં ફરતો રહીશ મારે પણ ઘણા બધા કામ હોય છે એટલે હું એની દેખભાળ નહીં કરી શકું એટલે તમારા માટે તો સારું એ રહેશે કે તમે એને લઈને ગામડે જતા રહો કેમકે આવતા મહિને જ અમે લોકો અમારો બધો જ સામાન લઈને અહીંથી જતા રહીશું ત્યારબાદ થોડા દિવસોમાં જ દિવસમાં દીકરાએ ઘરનો બધો જ સામાન પેક કરીને ટ્રકમાં ભરીને મોકલી દીધો અને એ જ દિવસે દીકરો અને વહુ પણ ત્યાંથી નીકળી ગયા પરંતુ પોતાના માતા પિતાને એ આ ભાડાના મકાનમાં છોડીને ગયા હતા હવે ન તો ઘરમાં સામાન હતો કે ન ખાવાનું બનાવવા માટે કોઈ વાસણ હતું કેમ કે બધો સામાન તો પેક કરીને દીકરાએ પહેલાથી જ મોકલી દીધો હતો દીકરાએ નિર્મળાબેનને ગામડે જવાની ટિકિટ તો પહેલાથી જ કરાવી દીધી પરંતુ અચાનક જ દીકરાએ એક અઠવાડિયા પહેલા જવાનો પ્લાન બનાવ્યો એટલા માટે એ માતાપિતાને પોતાના ખાલી ફ્લેટમાં છોડીને નીકળી ગયો જતા સમય દીકરો એવું કહેતો ગયો કે તમે લોકો આ ઘરમાં થોડા દિવસો રહી લેજો અને આમ પણ મેં આનું એક મહિનાનું ભાડું આપી દીધું છે એટલે તમે લોકો હજુ એક અઠવાડિયા સુધી અહીંયા રહી શકો છો બહુ અને દીકરાનું ટ્રાન્સફર થઈ ગયું હતું કે પછી એવું કહી શકો કે પોતાના વૃદ્ધ માતા પિતાથી પીછો છોડાવવા માટે ટ્રાન્સફર લઈને ભાગી ગયો હતો દીકરાએ તો પોતાના માતા પિતાનો વિચાર પણ ન કર્યો કે એ લોકો અહિયાં શું ખાશે અને કેવી રીતે રહેશે એક દિવસનું ખાવાનું તો બનાવીને મૂક્યું હતું એટલે જેમ તેમ કરીને એક દિવસ નીકળી ગયો પરંતુ હવે ખાલી ઘરમાં રહીને શું ફાયદો એટલે નિર્મળાબેન પોતાના પતિને લઈને સોસાયટીના ગેટ પાસે આવીને બેસી ગયા ત્યારે જ અમુક લોકોએ જણાવ્યું કે બાજુમાં એક મંદિર છે અને તમે ચાહો તો ત્યાં રહી શકો છો અને એ મંદિરે એટલે અને દીકરાના ખાલી ફ્લેટમાં રહેવા કરતા તો મંદિરમાં રહેવાનું સારું લાગ્યું એટલા માટે પોતાનો સામાન લઈને મંદિરની સીડી પર જઈને બેસી ગયા અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે હે ભગવાન હવે તો તમે જ અમારી નૈયા લગાવો જે દીકરા પાસે અમે અમારી વૃદ્ધાવસ્થાની આશા રાખી હતી એ તો અમને આવી રીતે મજધારમાં છોડીને ભાગી ગયો છે જે દીકરા માટે અમે અમારું બધું જ કુર્બાન કર્યું હતું એ દીકરાએ અમારા બે ટાઈમના ભોજન માટે પણ નથી વિચાર્યું અમે તો હંમેશા અમારા દીકરાને સારા સંસ્કાર આપવાની કોશિશ કરી હતી પરંતુ કોણ જાણે કે મેં મોટો થઈને આવો થઈ ગયો છે મંદિરની સીડી પર બેસીને એને ત્રણ દિવસ નીકળી ગયા આ ત્રણ દિવસમાં ત્યાં આવવા જવાવાળા લોકો એને થોડા પૈસા આપી જતા અને સાથે સાથે થોડું ખાવાનું આપી દેતા ક્યારેક ક્યારેક મંદિરમાંથી પ્રસાદ મળતો જેનાથી એનું પેટ ભરાઈ જતું હવે બે દિવસ બાદ એના ગામમાં જવાની ટિકિટ હતી એટલે નિર્મળાબેન પોતાની ટ્રેનની ટિકિટ શોધવા લાગ્યા પરંતુ એને ટિકિટ ક્યાંય ન મળી ગયા અને જોયું તો ફ્લેટ ને તો એનો મકાન માલિક તાળું લગાવી ગયો હતો અને એની પાસે એના નંબર પણ નહોતા અને એની પાસે એટલા પૈસા પણ નહોતા કે એ બીજી વાર ટિકિટ ખરીદી શકે ટિકિટ ના મળવાથી નિર્મળાબેન અને એના પતિ ઉદાસ થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ અજાણ્યા શહેરમાં અમે ક્યાં જઈશું અમારું તો અહીંન્યા કોઈ નથી અને જે અમારો હતો એ તો અમને છોડીને ભાગી ગયો છે અમારા હાથમાં પૈસા પણ નથી કે અમે કંઈ કરી શકીએ બીજા દિવસે નિર્મળાબેન અને એના પતિ મંદિરની સીડી પર બેઠા હતા ત્યારે જ એક વ્યક્તિ આવ્યો અને એને પૈસા આપવા લાગ્યો પરંતુ જ્યારે એણે નિર્મળાબેનનો ચહેરો જોયો તો ચોંકી ગયો અને કહેવા લાગ્યો કે અરે કાકી તમે અહીંયા શું કરો છો અને મારા કાકાને શું થયું છે અરે કાકી હું હું તમારા ગામમાં જ રહેતો હતો પરંતુ ભણવા માટે હું આ શહેરમાં આવી ગયો અને અહિયાં જ બિઝનેસ કરવા લાગ્યો એટલે હવે હું ગામડે નથી આવી શકતો પરંતુ તમે લોકો અહિયાં કેવી રીતે આવ્યા ત્યારે કહેવા લાગ્યા કે અરે હું તો તને ઓળખી જ ન શકી કેમ કે તું તો હવે મોટો થઈ ગયો છે ત્યારબાદ નિર્મળાબેને પોતાના પર વીતેલી બધી જ વાત મોનુને જણાવી દીધી એટલે મોનુ કહેવા લાગ્યો કે કાકી તમે ચિંતા ન કરો અને તમે અત્યારે મારા ઘરે ચાલો ત્યારબાદ નિર્મળાબેન અને એના પતિને લઈને મોનુ એના ઘરે ગયો મોનુનો રેસ્ટોરન્ટનો ખૂબ મોટો બિઝનેસ હતો અને આ શહેરમાં એના દસ રેસ્ટોરન્ટ હતા એક દિવસ મોનુની પત્નીની તબિયત ખરાબ થઈ ગઈ એટલે ઘરે જમવાનું નિર્મળાબેને બનાવ્યું હતું અને જ્યારે મોનુએ આ ભોજન ખાધું એટલે આંગળી ચાટતો રહી ગયો અને કહેવા લાગ્યો કે તમે તો કેટલું સ્વાદિષ્ટ ભોજન બનાવો છો ત્યારે જ ભોજન કરતા કરતા મોનુના મગજમાં એક સવાલ આવ્યો અને એણે નિર્મળા કાકીને કહી દીધું કે શું તમે મારી સાથે રેસ્ટોરન્ટમાં કામ કરશો ત્યારે નિર્મળાબેન અને એના પતિ થોડી વાર માટે વિચારમાં પડી ગયા એટલે મોનુએ કહ્યું કે તમે લોકો ગામડે જઈને શું કરશો એના કરતા તો તમે અમારી સાથે અહીંયા જ રહેશો તો સારું રહેશે અને કદાચ તમે રેસ્ટોરન્ટમાં કામ કરવા ન માંગતા હોય તો કંઈ વાંધો નહીં પરંતુ તમે જેવું સ્વાદિષ્ટ ભોજન બનાવો છો એવું એવું ભોજન અમારા રેસ્ટોરન્ટના કારીગરોને શીખવાડી દો એટલે નિર્મલાબેન મોનુની વાત પર સહમત થઈ ગયા અને બે મહિના સુધી ટોરન્ટમાં કામ કર્યું જેનાથી એના હાથમાં થોડા પૈસા આવી ગયા કેમકે મોનુ નિર્મળાબેનને એના કામના બદલામાં પૈસા પણ આપતો હતો અને એને પોતાના ઘરે એની સાથે જ રાખતો હતો કેમકે મોનુનું ઘર ખૂબ મોટું હતું એટલે એણે પોતાના ઘરનો એક રૂમ નિર્મળાબેન અને એના પતિને આપ્યો હતો એક દિવસ નિર્મળાબેન અને એના પતિ મોનુને કહેવા લાગ્યા કે અમે અમારું એક નાનું એવું ઢાબુ ખોલવા માંગીયે છીએ હવે તો મારી તબિયત પણ સારી રહે છે એટલે હું પણ મારી પત્ની સાથે કામ કરી શકું છું અમે ઢાબુ ખોલશું તો અમારી પણ થોડી ઘણી આવક થઈ જશે અને એનાથી અમે અમારો ખર્ચો કાઢી શકશું એટલે મોનુએ કહ્યું કે ઠીક છે કાકા હું જલ્દી જ તમારા માટે એક ઢાબાની વ્યવસ્થા કરાવું છું થોડા દિવસોમાં શહેરની વચ્ચે ખોલ્યું અને ખોલ્યું એને એક મહિનો પણ થયો નહોતો ત્યાં તો ઘણા બધા લોકો એના ઢાબે ભોજન કરવા આવવા લાગ્યા અને આટલું સ્વાદિષ્ટ ભોજન ખાઈને લોકો એનો સ્વાદ ભૂલતા નહોતા અને વારે વારે ત્યાં ખાવા માટે આવતા હતા હવે તો નિર્મળાબેન ના ઢાબે લોકોની લાઈન રહેવા લાગી ધીરે ધીરે નું કામ આખા શહેરમાં ફેલાઈ ગયું અને એનું ઢાબું ખૂબ જોરશોરથી ચાલવા લાગ્યું સાથે સાથે મોનુ પણ એને સાથ સહકાર આપતો હતો હવે નિર્મળાબેન અને એના પતિનું જીવન બદલાઈ ગયું હતું એ ખૂબ ખુશ હતા અને વિચારી રહ્યા હતા કે આજે વૃદ્ધાવસ્થામાં પણ અમે અમારા પગ પર ઊભા થઈ ગયા છીએ અને આમ પણ એ લોકો ગામમાં કરિયાણાની દુકાન ચલાવતા હતા એટલે ધંધાનો અનુભવ તો એને પહેલાથી જ હતો હવે એક વર્ષમાં જ નિર્મળાબેને ઢાબામાંથી એક મોટો રેસ્ટોરન્ટ ખોલી દીધો અને હવે એની પાસે પૈસાની કોઈ કમી નહોતી હવે તો રેસ્ટોરન્ટમાં ઘણા બધા લોકોને કામ પર રાખી લીધા અને નિર્મળાબેન તો બસ બેસીને દેખરેખ રાખતા હતા એક દિવસ નિર્મળાબેને એના પતિને કહ્યું કે જ્યારે આપને આ શહેરમાં આવ્યા હતા ત્યારે મેં સપનામાં પણ વિચાર્યું નહોતું કે આપણો દીકરો અને વહુ આપણને છોડીને ભાગી જશે અને ત્યારબાદ આપને આટલા બધા દુખી થઈશું અને ત્યારબાદ આ શહેરમાં આપનું રેસ્ટોરન્ટ ખોલશું કિસ્મત પણ કેવું કેવું બતાવે છે આપણા દીકરાએ આપણો તિરસ્કાર કર્યો છે જેને આપણે જિંદગીભર નહીં ભૂલી શકીએ એટલે એના પતિ કહેવા લાગ્યા કે તું ચિંતા નકર ઉપર વાળો બધું જ સારું કરે છે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક દિવસ નિર્મળાબેન મંદિરે ભગવાનના દર્શન કરવા ગયા ભગવાનના દર્શન કરીને જ્યારે એ સીડી ઉતરી રહ્યા હતા ત્યારે એમને એક વ્યક્તિને ત્યાં બેસેલો જોયો એટલે એ એની પાસે ગયા અને એનું મોઢું જોયું તો ચોંકી ગયા કેમ કે એ નિર્મળાબેનનો દીકરો હતો જે જોવામાં એકદમ દુબળો પાતળો થઈ ગયો હતો પોતાની માને જોઈને દીકરો એને ગળે લાગીને રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે મારું બધું જ બરબાદ થઈ ગયું છે હું તો રોડ પર આવી ગયો છું હું ક્યારનો તમને શોધી રહ્યો છું હું આપણા ગામડે પણ ગયો હતો પરંતુ તમે લોકો મને ન મળ્યા હવે નિર્મળાબેન પોતાના દીકરાને જોઈને ગુસ્સે થઈ ગયા એને તો પોતાના દીકરા સાથે વાત કરવાનું બિલકુલ મન નહોતું કેમ કે જેવી હાલતમાં દીકરો એને છોડીને ગયો હતો એ હાલત તો બિલકુલ મરવા જેવી હતી દીકરાએ પોતાના વૃદ્ધ માતા પિતાની જરા પણ ચિંતા નહોતી કરી એટલે નિર્મળાબેન પોતાના દીકરાનો હાથ છોડાવીને જવા લાગ્યા ત્યારે દીકરાએ દોડીને એના પગ પકડી લીધા અને કહેવા લાગ્યો કે માં હું જ્યારે તમને લોકોને છોડીને ગયો હતો ત્યારબાદ થોડા દિવસમાં જ મારું અને મારી પત્નીનું અકસ્માત થયું અને એના લીધે મારો એક પગ કાપવો પડ્યો તમે જુઓ માં મારો એક પગ પ્લાસ્ટિકનો છે હવે હું શારીરિક રૂપે વિકલાંગ થઈ ગયો છું અને હવે વિકલાંગ હોવાના લીધે હું કામ પણ નથી કરી શકતો એટલે ઓફિસ માંગથી મને કાઢી નાખ્યો છે જ્યારે મારી પાસે કોઈ કામ ધંધો ન રહ્યો એટલે હું આપણા ગામડે પાછો આવી ગયો પરંતુ ત્યાં તો તમે હતા નહીં અને આર્થિક તંગીના લીધે હું પાછો આ શહેરમાં આવી ગયો જ્યાં હું પહેલા નોકરી કરતો હતો મને એવી આશા હતી કે કદાચ મને અહિયા કોઈ નોકરી મળી જશે કેમ કે મુંબઈ જેવું શહેર તો ખૂબ મોઘું હોય છે અને ત્યાં ખર્ચો કાઢવો ખૂબ મુશ્કેલ થાય છે પરંતુ જ્યારથી હું અહિયા આવ્યો છું ત્યારથી એવું વિચારી રહ્યો હતો કે કદાચ તમે લોકો મને મળી જાઓ અને આખરે આજે તમે મને મંદિરમાં મળી ગયા છો ત્યારબાદ દીકરો રડતા રડતા માને કહેવા લાગ્યો કે માં તમે મારી થોડી મદદ કરો મારી આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે તમે મારા ઘરે ચાલોમાં હવે તમે મળી ગયા છો એટલે બધું જ બરાબર થઈ જશે ત્યારે નિર્મળાબેન માની મમતાને રોકી ન શક્યા અને પોતાના દીકરાના ઘરે જઈને જોયું તો એક તૂટેલા ફૂટેલા ઘરમાં દીકરો રહેતો હતો અને એક પલંગ પર વહુ બેઠી હતી ઘરની હાલત જોઈને એવું લાગી રહ્યું હતું કે ઘણા દિવસોથી દીકરા અને વહુએ સરખી રીતે ખાવાનું પણ ખાધું નથી વહુ તો બિલકુલ કામવાળી બાઈ જેવી લાગતી હતી અને જ્યારે વહુએ પોતાની સાસુમાને ખૂબ જ સારી સાડી પહેરી અને હાથમાં પર્સ તેમજ બીજા હાથમાં મોબાઈલ લઈને આવેલી જોઈ એટલે ચોકી ગઈ અને વિચારવા લાગી કે શું આ મારી સાસુમા છે કે જેને એક સમયે હું કામવાળી બાઈ કહેતી હતી અને એનું રોજ અપમાન કરતી હતી ત્યારે જ દીકરાએ વહુને કહ્યું કે હવે તું જલ્દીથી આપણો સામાન બાંધી લે જો મારી મા મને મળી ગઈ છે માં તો હવે કેટલી સારી રીતે રહે છે હવે આપણને એના ઘરે લઈ જશે હવે આપને મારા માતા પિતા સાથે રહીશું ત્યારે કહ્યું કહ્યું કે રે દીકરા તને કે હું તને મારી સાથે લઈ જવા માટે આવી છું હું તમને મારી સાથે લઈ જવા નથી આવી કેમ કે તમે લોકોએ મારી સાથે જેવું વર્તન કર્યું છે એ જોઈને હું તમને મારી સાથે ન રાખી શકું એટલે દીકરો કહેવા લાગ્યો કે માં હું તમારો દીકરો છું અને તમે તમારા દીકરાને આવી હાલતમાં છોડીને કેવી રીતે જોઈ શકો એટલે માં એ કહ્યું કે દીકરા એ સમયે હું પણ તારી માં હતી તો પછી તું અમને મરવા માટે આ અજાણ્યા શહેરમાં એકલા છોડીને શા માટે ભાગી ગયો હતો તે તો અમારા વિશે એકવાર પણ વિચાર્યું નહોતું કે તારા માતા પિતા જીવશે કે મરી જશે ત્યારે દીકરો કહેવા લાગ્યો કે માં તમે આવી વાતો ન કરો કદાચ તમે મને સહારો નહીં આપો તો મારું શું થશે હું તો બરબાદ થઈ જઈશ હું તો મરી જઈશ માં તમે અમને તમારી સાથે ન લઈ જઈ શકો તો સે કમ થોડા પૈસા આપીને અમારી મદદ કરો જેનાથી હું મારો ઈલાજ કરાવી શકું ત્યારે માએ કહ્યું કે દીકરા હું તારી જેમ ઠોકર તો નહીં મારું આખરે તું મારો દીકરો છો એટલા માટે તારા ઈલાજ અને વ્યવસ્થિત ભોજન કરવા માટે થોડા પૈસા જરૂર આપીશ આટલું કહીને નિર્મળાબેને પોતાના પર્સમાંથી ચેક કાઢીને દીકરાને આપ્યો અને કહેવા લાગી કે દીકરા એક માનું દિલ તને આ પૈસા આપી રહ્યું છે પરંતુ હું તને મારા ઘરે પાછો નહીં લઈ જાઉં એટલે તું મારા ઘરે આવવાની આશા ક્યારે નહી રાખતો નિર્મળાબેને તો પોતાના દીકરા અને વહુને ઘરે આવવાની ના પાડી દીધી આટલું કહીને નિર્મળાબેન પોતાના ઘરે જવા નીકળી ગયા અને દીકરો માને જોતો રહ્યો દોસ્તો આ તો સંસારનો નિયમ છે કે જેવું કરીએ છીએ એવું જ ભરવું પડે છે હવે તો કર્મોનું ફળ મળવામાં પણ વધારે સમય નથી લાગતો ખૂબ જ ઓછા સમયમાં આપણને આપણા સારા અને ખરાબ કર્મોનું ફળ મળી જાય છે એટલા માટે આપણે હંમેશા એવી કોશિશ કરવી જોઈએ કે હાથે સારા કર્મો થાય અને આપણા માતા પિતા ને ખુશ રાખવાની કોશિશ કરવી જોઈએ તો મિત્રો આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત જય જવાન જય માતાજી